ગઈકાલ રાતની જે ઘટના.
Dhoraji Junagadh road પર થયેલા ડામર રોડમાં નબળી કામગીરી બાદ હજુ પણ કામગીરી ચાલુ હોય ધારાસભ્યનું ઉપજ્યું તો હોય તેવા માહોલ વચ્ચે પૂર્વ ધારાસભ્ય લલિત વસોયાનો વિડીયો વાયરલ થયો છે. ધોરાજીમાં પૂર્વ ધારાસભ્ય લલિત વસોયાનો વિડીયો વાયરલ કર્યો છે. ત્યારે વિડીયોમાં પૂર્વ ધારાસભ્ય લલિત વસોયા રોડનું કામ નબળું થતું હોય અને કોન્ટ્રાક્ટર સાથે ફોન ઉપર રકઝક કરી કામ બંધ કરાવ્યું. પૂર્વ ધારાસભ્ય દ્વારા ફોન ઉપર અધિકારીને ખખડાવી નબળું કામ થાય છે તેમ કહી અપશબ્દ બોલી ખખડાવ્યા હતા. સોશિયલ મીડિયામાં પૂર્વ ધારાસભ્ય લલિત વસોયાનો અધિકારી સામે દબંગાઈ કરતા વિડીયો વાયરલ થતા ધોરાજીમાં ફરી બાહોશ ધારાસભ્ય લલિત વસોયાની કામગીરીને યાદ કરી છે.